ये सामने से बस ऊपर आ गया तो टर्न छोटा ले लिया तो थे कहा जा रहे थे बेंगलोर से अहमदाबाद जा रहे थे तो तो फोन तो के हिसाब से लोकेशन के हिसाब से घर में नुकसान हुआ है वो तो साहब सामने से गाड़ी ऊपर दिया तो छोटा रन ले लिया हाँ नया सीखा था क्या

ખાસું નુકસાન કર્યું છે બે રિક્ષાઓ ઢળીને લઈ ગયા છે અંદર અને રિક્ષાઓને નુકસાન કરેલું છે મકાન જો થોડીક એ તો અંદર છોકરાઓ બાળકો અંદર ઊંઘી રહેલા હતા અંદર આખું મકાન છોકરાઓને જાનહાની થાય એવું એ હતું અને એ રીતે આ દારૂ પી અને કન્ટેનર અંદર ગાળી લીધી છે અને ચકલાસી ભાગોલ કુલવાઈ માતાના એરિયા પાસે ટર્નિંગમાં હા મકાન માં આખું ઘસે નાખ્યું છે અને અંદર તોડી નાખ્યું છે બાથરૂમ આ બહુ તૂટી ગયું છે અને ખાસું નુકસાન કરેલું છે પોલીસ ને અમે જાણ કરી છે ગાડી બે આવી ગઈ છે બરાબર